નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીએ ધોરણ આઠની અંદર લેવાતી NMMS પરીક્ષાની વિશે. મિત્રો, NMMS પરીક્ષા એ એક શિષ્યવૃત્તિ માટેની પરીક્ષા છે, જે ધોરણ આઠમાં ભણતા વિદ્યાર્થીઓ આપી શકે છે. આ વર્ષે પણ સરકારે જાહેરાત કરી છે કે આ પરીક્ષા આ વર્ષે એકવીસ બાર બે હજાર પચીસ લગભગ આ તારીખે લેવાશે. તો આપણે સમજીએ કે આ પરીક્ષા શું છે અને એની અંદર કેવું માળખું છે. એનએમએમએસનું પૂરું નામ National Means cum Merit Scholarship છે. આ પરીક્ષા રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા લેવામાં આવે છે. મિત્રો, આ પરીક્ષા કોણ આપી શકે? તો સરકારી કે ગ્રાન્ટેડ પ્રાથમિક શાળામાં ભણતા વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપી શકે છે. પ્રાઇવેટ શાળાઓમાં ભણતા બાળકો આ પરીક્ષા આપી શકશે નહીં. પરીક્ષાની અંદર બેસવા માટેની લાયકાત, તો જનરલ અને ઓબીસી વિદ્યાર્થીઓ માટે ધોરણ સાતમાં પંચાવન ટકા, ઓછામાં ઓછા પંચાવન ટકા ગુણ હોવા જોઈએ, જ્યારે એસસી અને એસટી જ્ઞાતિના વિદ્યાર્થીઓએ ધોરણ સાતમાં પચાસ ટકા ગુણ ઓછામાં ઓછા મેળવેલા હોવા જોઈએ. પરીક્ષા આપનાર બાળકના વાલીની વાર્ષિક આવક સાડા ત્રણ લાખથી વધુ ન હોવી જોઈએ. આ પરીક્ષામાં ફોર્મ કેવી રીતે ભરવું અને ફીની વાત કરીએ તો મિત્રો, ફોર્મ તમે જાતે ભરી શકો છો અને જો તમારું બાળક સરકારી શાળામાં ભણતું હોય તો શાળાની અંદર પણ આ ફોર્મ શિક્ષકો ભરી દેતા હોય છે. ફીની વાત કરીએ તો જનરલ, ઈડબ્લ્યુએસ એટલે કે આર્થિક પછાત લોકો અને ઓબીસી જ્ઞાતિના લોકો માટે ફી સિત્તેર રૂપિયા નક્કી કરેલ છે, જ્યારે એસસી અને એસટી જ્ઞાતિના બાળકો અને દિવ્યાંગ બાળકો માટે આ ફી પચાસ રૂપિયા રાખેલ છે. હવે વાત કરીએ આ પરીક્ષામાં કયા લાભ થાય છે તેની, તો આ પરીક્ષામાં જો તમે પાસ થઈ અને મેરિટમાં આવો તો ધોરણ નવમાં બાર હજાર રૂપિયા, ધોરણ દસમાં બાર હજાર રૂપિયા, ધોરણ અગિયારમાં બાર હજાર અને ધોરણ બારમાં પણ બાર હજાર, એમ ચાર વર્ષ સુધી દર મહિને એક હજાર રૂપિયા મળે, એટલે કે ચાર વર્ષના કુલ અડતાલીસ હજાર રૂપિયા શિષ્યવૃત્તિ બાળકને મળવાપાત્ર થાય છે. વાત કરીએ પરીક્ષાના અભ્યાસક્રમની, તો મિત્રો, એનએમએમએસની પરીક્ષામાં વૈકલ્પિક પ્રકારના એટલે કે એમસીક્યુ પ્રકારના પ્રશ્નો પૂછાય છે, જેમાં કુલ એકસો એંસી પ્રશ્નો હોય છે. એકસો એંસી પ્રશ્નોના કુલ ગુણ એકસો એંસી છે અને આ એકસો એંસી પ્રશ્નો માટે એકસો એંસી મિનિટનો સમય મળે છે. પ્રશ્નપત્રમાં બે વિભાગ હોય છે મિત્રો, જેમાં પ્રથમ વિભાગ એમ એ ટી એ બૌદ્ધિક યોગ્યતા કસોટી છે, જેની અંદર નેવું પ્રશ્નો હોય છે નેવું ગુણના, અને બીજો વિભાગ છે એસ એ ટી શૈક્ષણિક યોગ્યતા કસોટી, જેની અંદર નેવું ગુણના નેવું પ્રશ્નો પૂછાય છે. વિભાગ એક અને બેની વિગતે વાત કરીએ તો વિભાગ એકની અંદર શાબ્દિક, તાર્કિક પ્રશ્નો, આકૃતિઓ, સામાન્ય જ્ઞાન અને તાર્કિક ગણતરી જેવા પ્રશ્નો આવી શકે છે. વિભાગ બે એ આપણા અભ્યાસક્રમને લગતું છે, જેમાં ધોરણ સાત અને આઠના ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાનના પ્રશ્નો પૂછાય છે. ધોરણ સાતના બંને સત્રના પ્રશ્નો આ પ્રશ્નપત્રમાં આવરી લેવામાં આવશે અને ધોરણ આઠના ફક્ત પ્રથમ સત્રના, એટલે કે સત્ર એકના જ અભ્યાસક્રમના પ્રશ્નો આ પરીક્ષામાં પૂછાશે. તો મિત્રો, આ ખૂબ ઉમદા તક છે તમારા માટે. તમારે આ પરીક્ષાની તૈયારી કરવી જોઈએ અને આ અભ્યાસક્રમના માળખાને અનુસરીને તૈયારી કરવા લાગી જાઓ તો સફળતા જરૂર મળશે.